કેમ છો મારા વાલા બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. આજ છે ઉત્તરાયણ, આજ છે ઉત્તરાયણ તો ધબધબાટી બધા બોલાવે છે. ટીરિયા બધું મૂક્યા છે. તમને કહેતો ને ગઈકાલે વ્લોગ મૂક્યો હતો, અહીંયા પડોશમાં વિકાસ છે મોટા ડીજે. તો અત્યારે થોડો કોપીરાઇટનો ઇસ્યુ છે, પણ મને લાગે આવે કે ના, I don't know. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ફટાફટ આપણા પતંગો ચગાવવા જવાની છે. ધાબા પર એમનું કા કામ કરે છે જી, અને પાણી આવ્યું છે, દીદી ઉપર પાણી ભરે છે, ટાંકો ભરે છે. તો હાલો મિત્રો થોડો હું અંદર વ્યૂ જાઉં, કેમ કે વોલ્યુમ બહુ વધુ છે મિત્રો, મોટા મોટા સ્ટેડિયમ મૂક્યા છે. તો હાલો આપણે તો મસ્ત અત્યારે તૈયાર થઈ ગયા છે. હાલો પતંગો મેં ક્યાં મૂકી દીધી મારી બધી, તો અહીં ઉપર. તો બધી પતંગો લઈને ઉપર જવાનું છે અને મસ્ત પતંગ ચગાવી. હાલો ધબધબાટી.
હાલો પતંગ ચડાવવા.
અમારો છોકરો તો તૈયાર થઈ ગયો છે, અમારો તીતુભાઈ, મારો ભાણભાઈ. વાહ, હાલો નીકળે. હેપી ઉત્તરાયણ કે Happy Uttarayan, Happy ખીર.
Happy Uttarayan. Happy Uttarayan. Happy ખીર.
હાલો મિત્રો, હાલો ભાઈ કે ધાબા ઉપર. હાલો ઘડીક આ કોપીરાઇટ ઇસ્યુ છે તો થોડો થોડો વ્લોગ બને છે મિત્રો. કોપીરાઇટ આવવાનો મને ખબર છે, આવી જ જશે. ધાબા ઉપર આવી ગયા છે. અમારે હેમલું તો અત્યારે પતંગ સગાવવા માંડ્યું છે અને ઘણી પતંગો આમ સગાય છે મિત્રો, તમે જોઈ શકો છો આમ કેટલી તો વ્યૂ હોત ગયું આમ જો. એમ જો આવડે તો કે નહીં, આ કોપીરાઇટ આવી જાય, નકર જો અહીંયા મોટું સ્ટુડિયો મૂક્યો છે અહીંયા જો, એટલા માટે ઘણી પતંગો સગાય છે. હાલ હજી શરૂઆત છે મિત્રો. તીતુ શું કરશો? હે ઓય શું કરશો? ગાયનો બે સગા વાળો ઘડીક ઘડીક.
મિત્રો પતંગ સગાવા.
હાલો હાલો મિત્રો, હાલો હેપી ઉત્તરાયણ. એટલે અટકે અટકે ગયેલા.
મિત્રો હેપી ઉત્તરાયણ બધાને મિત્રોને. અને મેં પતંગ સગાવા હતા અને મમ્મી પતંગ સગી ગઈ છે અને બધા પતંગ સગાવે છે.
એલા કોનું છે લા? એ જાય કોનું હતું લઈ?
ઓય પતંગ જાવ ચડાઈ દીધી છે, નહીં દેખાતી હોય.
બહુ પતંગ સગાવી, 10 વાગ્યા છે, પણ હજી સગાવવાની છે. આ તો અમાર તીતુભાઈ જો શું કરે દીકરા, કોપીરાઇટ આવવાનું છે. કેટલા પબ્લિક પતંગ સગાવે તમે જો આમ જો. ઉભા દીકરા કેટલા પબ્લિક પતંગ સગાવે ને દેખાડી દઉં આમ જો. બધા પતંગો સગાવે જો ધાબા પર બધાય. અને પતંગો જાવ તમે અહીંયા જાઓ, બધી પતંગો સગાવા રાખા મિત્રો, મજા આવે. હાલો આપણે હમણાં સગાવવાની છે. હવે ઘડીક પોરો તો ખાય ને 5 મિનિટ. તમે પતંગો સગાવો છો કે નહીં?
શેરડી ખાઈ આવે શેરડી લેતા આવું.
સેવડી કે તું ખા હાલ, મારે તો આજ ભૂખ જ નથી લાગતી. લાઈટ ગઈ ત્યારે શાંતિ થઈ. આમાં દીદી આવી ગયા છે અત્યારે, કપડા બપડા ધોતા અત્યારે લગી શેરડી ખાવા માટે.
મામા મામા
હેપી ઉત્તરાયણ. વાહ દીકા વાહ.
હા, બધાને હેપી ઉત્તરાયણ. અને પતંગ ઉડાવો અત્યારે લાઇટ વહી ગઈ છે એટલે શાંતિ છે મિત્રો. આ તો ધબધબાટી બોલતી હોય અત્યારે તો ફોકસ ન થતું બરાબર. કેટલી પતંગ
ઓલા બેટલી એ બહુ કાપા.
એવું છે, બેટલી આપણું કાપી નાખે ને
સો કે બેટલી
ઘણી શકે મિત્રો. તો આ બ્લડ થઈ ગયું આ તો ભાઈ, અત્યારે ફોકસ આવ્યું દીકા, બ્લડ થઈ ગયું. મને હવે દેખાતું નથી અત્યારે, સેકન્ડ સેકન્ડ આંધળો થઈ ગયો તો હે બ્લડ થઈ ગયું હતું, અંધારું આમ આંસુ દેખાય છે આખું એ રીતના.
એટલે નો હાલે.
હાલો મિત્રો, આ ધબધબાટી બોલે. નાનું ગામ છે પણ પતંગ બહુ શકે.
પતંગ બહુ છે બહુ
તમારું નાનું ગામ છે પણ પતંગ બહુ શકે. ખોટું
બહુ મસ્ત, એક એક પતંગ,
એક એક પતંગ ડીજે ધબધબાટી બોલે. અત્યારે તો લાઈટ વાગી ગઈ એટલે શાંતિ છે. હાલો, આમાં તીતુભાઈ ઘડી સગાવશે. હાલો સગાવો, સગાવો. હાલો ભાઈ સગાવો. હાલો
એમ પકડ,
સગાવો. દીદી ફિરકી પકડે, મારે શેરડી ખાતા ખાતા. હાલો, કેટલી પતંગ સગાવી મિત્રો. તો અત્યારે અમારે ઇન્સ્ટાગ્રામમાં મારા ડેઈલી વ્લોગ જોવે છે, એટલે રીલ જોવે છે, લાઈક કમ્પ્લીટ કરે છે. જોવો છો ને ભાઈ? હા, કે મારે થોડું ઉતાર્યો કાંઈક સપોર્ટ કરતા રહેજો, લાઈક ઠોકતા રહેજો હો. સારો લ્યો, યુટ્યુબમાં વિડીયો આવી જાય તમારો.
હાથમાંથી પતંગ વહી ગઈ, બાંડો હતો.
તો મિત્રો હાલો, 12:30 વાગી ગયા, મસ્ત બપોરા કરેલી.
હાથમાંથી પતંગ વહી ગઈ.
હા, બસ શાંતિ શાંતિ દીકા. હા, આપણે ખાઈ લઈએ નિરાંતે.
એટલો
જો ખાવામાં મારા હાથ કપાઈ ગયો ને મિત્રો, તો પાટો બાંધો.
પણ એટલી નો સગાયો ભૂરા, ધીમે દોરા કેવા ક્યાં હાય.
બહુ સગાવી પતંગ. તો
ધ્યાન રખાય. આ તો માણા બધું ગાંડું જ થઈ જાય ખીરના દિવસે.
એ તો વાત છે.
કોઈ કોઈને કોઈ જવાબ દેતા નહીં.
હા, કાંઈ ઓલું?
પતંગ સગાવે.
હાલો મિત્રો, જમવા.
બપોરા કરો. હાલો મિત્રો, બપોરામાં હું આ ઊંધિયું બને ને કોક શું
રીંગણા.
બાંડો હતો.
ઓલું તો લાગે હરગવો હતો ને લાગે. હા દીકા,
બાંડો હતો હું.
એવું હતું.
હા.
હાલો મિત્રો, મસ્ત બપોરા કરી લે. શાક છે, આ મિક્સમાં શાક છે બધું, રીંગણા બટાટાનું અને માથે સરગવો અને મરચા અને રોટલી અને સાસ. હાલો મસ્ત બપોરા કરી લે, પછી ડાયરેક્ટ પતંગમાં સગાવા ધાબા પર. હાલો વાગી ગયા છે 2. હવે હેમલું પતંગ સગાવશે મારે જો અત્યારે. કાંઈ હેમલું, હું તો ઠગ્યા સગા થાકી ગયો એટલે કેટલી સગાવી પતંગ હોય સગવાનું ચાલુ છે ને. ડીજે કોપીરાઇટ આવી જવાનું છે, ડીજેના કારણે મારો વ્લોગ ઓછો બને છે મિત્રો. જો હાલો મસ્ત સગાવે હેમલું, સગાવ હાલ દીકા હાલ. વાહ, ઓ my God, કેતા સામે ઘણા સગાવે. જો મારે બતાવું તમને, જો વાહ. હાલો હેમલું જો પતંગ સગાવતા સગાઈ ગયા, વાગી ગયા છે 5. અત્યારે બોલવાનો વખત નથી. હવે તીતુન જો પતંગ સગાવે છે બે. હજી કે તારે કેટલી પતંગ સગાવી છે?
15.
હજી 15 સગાવવાની છે હેમલું. જો કેટલી હજી પતંગ સગે જો આમ જો દેખાશે તમને? હા દીકા, વાહ. અત્યારે ડીજે બંધ કર્યું મિત્ર, એટલે મેં વ્લોગ ચાલુ કર્યો કે મારે કોપીરાઇટ આવી જાય. એમાં હજી કાંઈ નક્કી નથી આવે કે ન આવે, આવી ગયું છે સહિત. જો આટલી પતંગો સગાવે છે તમે જો જો લોટ દેખાય એમ લો પતંગ ફોકસ થાય કેમેરા ભાઈ એમ તીતું જો મારે બા બહુ પતંગ છે કે.
આમ જોઈ લો.
અને તાર પપ્પા ક્યાં ગયા? એમ લૂંટવા છે અમારે જીજુ લૂંટવા જાય ને હવે પતંગ સગાવીએ.
લૂંટવા. કેતન ને તુષાર.
હા, એ બધા લૂંટવા ગયા. હું ગયા તા હમણાં આપણે ગયા તા ઘડીક, પછી વે આવ્યો મિત્રો.
10 15 પતંગ.
બે પતંગ પતંગ લઈને વે આવ્યા. પતંગ તો ઊંચી ઊંચી કેટલી સગે છે તો વાહ, કાંઈ ઘટે નહીં. હાલો ઘડીક સગાવીએ. 6:30 થઈ ગયા છે તો હેમલું જો હજી પતંગ સગાવે જ રાખે છે. જો હવે તીતુ ભાઈ જો ને ક્યાંના પતંગ જ સગાવે તમે જો. જો આટલી પતંગ હજી સગે. 7 વાગ્યા, 6:30 થઈ ગયા છે, 6:45. આમ જો કેટલી સગે છે આ. વાહ ભાઈ વાહ, હેમલો મેં તો સગે સગે ભૂકા કાઢ નાખ્યા. આમ જો હાથમાં વાગી ગયા. આમ જો એટલી પતંગ સગાવી. આ ગોરા લાગી ગયા, કટ્ટા લાગી ગયા. વાહ વાહ, મને તો તાર સગાવા આવ્યા છે મારા આખો દીને પકડીને પકડીને. હાલો ઘડીક એન્જોય કરીએ. તા તારા નામની આ રમણ પતંગો સગા સગા રમણ ચાલુ કર્યું મિત્ર. એટલે તારા નામ એવું છે દીકા હજી મૂકી દે. આમ જો અમારે ભાઈ જો મિત્રો હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે. ત્યારે હાલવાનો વેત નથી. હાથ આમ જો, આહા બહુ સગા બહુ દુખે મિત્રો. પતંગ સગાઈને સગાઈને હાથે મોબાઈલ ધ્રુજે છે, કેમ કે બે હાથ ખેંચી ખેંચીને આખો દી પતંગ કાપીને કાપી બહુ કાપ્યા.
કે ગયા અમારા ગામડા.
એટલે 50 ઉપર કપાઈ ગયો છે. મને એ જ ખબર 50 60 70 કપાણ આવે, કેટલું કપાણ આવે ખબર ન રહી.
હા, તારી કે બધાને કાપી બહુ.
મારી વહી ગઈ ને કેટલે બીજાની કાપી.
હા,
તો મિત્રો, અમારા ગામમાં કેવી પતંગ સગતા બધા કોમેન્ટ કરજો.
બધા એમ કહે છે કે આ ઈશ્વરિયા ગામમાં કેવી પતંગ સગે છે, તો તમે જરૂર કોમેન્ટ કરજો. હાલો અમારે જીજુ જો અત્યારે શું ખાવશો? ખજૂર. વાહ ભાઈ વાહ, તીતરાસ તો દડી ગયો અમારે.
ભાઈ તો હાવ થઈ ગઈ. હાથ કાપી નાખ્યા હાથ દોરી જો.
હા યાર, હાથ જો મારા હોત ને મિત્રો, જો જો
સવારે 7 વાગે મંડાય તો સાંજના 7 વાગ્યા પતંગો બહુ સગાવી તમે.
તો 12 કલાક એક ધાર્યું
12 કલાક સગાવી, ખાવાનું નહીં આવ્યા, પીવાનું આવ્યા, કાંઈ જરાક જમત.
ખાવા તો આવ્યા, થોડું ખાધું હતું. ચાલો મિત્રો, હાલો આવી રીતના અમારા ગામડાની ઉતરાયણ રહી છે. જો તમને આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. હાલો સબસ્ક્રાઈબ.